રાજકોટમાં નવરાત્રીના પ્રથમ દિવસે જ ગોંડલમાં ખુશીનો માહોલ. મારામારી, એટ્રોસિટીના કેસમાં જેલમાં બંધ ગણેશ ગોંડલને મળ્યા જામીન. ગણેશ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી જીત્યા બાદ હવે જામીન પણ મળ્યા. ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેનની મળી છે ગણેશ જાડેજાને જવાબદારી. જામીન મંજૂર થતાં રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાનું નિવેદન. છેલ્લા ઘણા મહિનાઓ બાદ તેઓ જેલમાંથી મુક્ત, જણાવ્યું અલ્પેશ ઢોલરિયાએ. ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી પણ તેઓ જેલમાંથી જ લડ્યા અને જીત્યા.
આજે અમારા ગોંડલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા આગેવાનો અને ગોંડલની જનતા માટે આજે અમારા માટે ખૂબ જ ખુશીનો માહોલ છે, કારણ કે આજે અમારા માટે ડબલ ખુશી છે. એક તો અમારા ગણેશભાઈ જે ખૂબ જ લોકોના દિલમાં વસી ગયા છે, એવા ગણેશભાઈને આજે જામીન પણ મળ્યા અને બીજું ગણેશભાઈને એના જીવનનો પહેલો જ બહુ જ મોટો અને સારો એવો હોદ્દો પણ આજ મળ્યો કે અમારા ગોંડલના ગણેશભાઈને લોકોએ જેલની અંદર બેઠા બેઠા પણ ચૂંટાવી દીધા હતા. એ ગણેશભાઈ આજે સવારે નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા અને આજે ગણેશભાઈ બહાર પણ આવ્યા, એટલે ગોંડલ માટે બહુ ખુશીનો માહોલ છે અને ખુશીની લાગણી છે. આજે નોરતા ચાલુ થયા છે માતાજીના, પણ ગોંડલ માટે આજે નવરાત્રિ તો છે, પણ હારોહાર દિવાળી જેવો પણ માહોલ છે.